તો વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. આપણે ઘઉંને વિડીયો બનાવીએ છીએ અત્યારે. બ્લોક વિડીયો છે આપણો ઘઉંનો. તમે જોઈ શકો છો, આ ઘઉં છે આપણા ઘઉંનો વિડીયો છે મિત્રો. જરૂરથી જોજો, જોવાનું ભૂલશો નહીં. વિડીયો સારો લાગે તો પ્લીઝ લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર સબસ્ક્રાઈબ કરજો, બે આઇકન દબાવજો, જરૂરથી પ્રેસ કરી દેજો નવા વિડીયો જોવા માટે. બ્લોગ બનાવ્યો છે આપણે નવો આજે ઘઉંનો. તો ગઈ કાલે તો વિડીયો બનાવ્યો છે આપણે. અહીંયા તમે જોઈ શકો છો, ઘઉં છે આપણા. આ રીતે કંઈક દેખાય છે, ઝૂમ કરી દીધું છે અને આ રીતે કંઈક છે. હવે ઘઉં છે હશે, ઘઉંનો વિડીયો બનાવ્યો છે મિત્રો. તો તમે જોઈ શકો છો, આ કેરા છે બધા. આવો કંઈક વ્યૂ આવે છે ઘઉંનો. વિડીયો સારો લાગે તો પ્લીઝ લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી દેજો વિડીયોને. આ વાડી છે મિત્રો આપણી. અહીંયા ક્યાંક વાડી આવે છે, વાડી છે એ.